પ્રજનન વિશેની ટૂંકમાં માહિતી મેળવી અને જીવનકાળના મુખ્ય તબક્કાઓ વિશે ચર્ચા કરવાની છે. તો શરૂઆત કરીએ. મિત્રો, આપણે ખ્યાલ છે કે લિંગી પ્રજનન છે એક એવી ક્રિયા છે કે જેમાં બે વિરુદ્ધ જાતિના વ્યક્તિગત સજીવો, એટલે કે નર અને માદા હોય, તેમના જન્યુઓનું નિર્માણ થાય છે અને આ જન્યુઓ જોડાઈને યુગ્મનજનું નિર્માણ કરે છે, જે નવા સજીવમાં પરિણમે છે. ક્લિયર? તો તેને લિંગી પ્રજનન કહીશું. મિત્રો, આમ જોઈએ તો લિંગી પ્રજનનની ક્રિયા છે તે અલિંગી પ્રજનનની સાપેક્ષે એક વિસ્તૃત, જટિલ અને ધીમી ક્રિયા છે. ક્લિયર? મિત્રો, નર અને માદા જન્યુઓનું જોડાણ થવાને કારણે જે સંતતિ ઉત્પન્ન થાય છે તે પિતૃ પેઢીને અથવા તો એકબીજાને મળતી આવતી નથી. મિત્રો, વાક્ય સમજવા જેવું છે. પિતૃ પેઢીને તો ન જ મળી આવે, કારણ કે તેમાં માત્ર એક જ પિતૃઓના જન્યુઓ આવેલા નથી અને તેની સાથેની બીજી કોઈ સંતતિ હોય, એટલે કે તે બાળ સજીવના બીજા અન્ય કોઈ બાળ સજીવ સાથેની સરખામણી કરીએ તો તેમાં પણ ભિન્નતા જોવા મળશે, કારણ કે તેમાં પણ નર અને માદા જન્યુઓ અલગથી જોડાઈ અને તે સંતતિનું નિર્માણ કરે છે. માટે આ સંતતિ છે તે પિતૃ પેઢીને અથવા તો બીજા કોઈ પણ સંતતિને મળતી આવતી હોતી નથી. વધારામાં ખાસ યાદ રાખવાનું છે કે જે જીવનકાળના મુખ્ય તબક્કાઓ છે તેમાં જુવેનાઇલ તબક્કો, પ્રાજનનિક તબક્કો અને વાર્ધક્યનો તબક્કો, અથવા તો એમ કહી શકાય કે જીર્ણતાનો તબક્કો આવે છે. મિત્રો, આ ત્રણ મુખ્ય તબક્કાઓ પૈકી સૌપ્રથમ જુવેનાઇલ તબક્કા વિશે વાત કરીએ તો બધા સજીવો લિંગી પ્રજનન કરે તે પહેલાં વૃદ્ધિ અને પરિપક્વતાના નિશ્ચિત તબક્કે પહોંચે છે. બરાબર છે? અને વૃદ્ધિના આ સમયગાળાને જુવેનાઇલ તબક્કો કહેવાય. એટલે કે બાળ સજીવ ઉત્પન્ન થયા પછી જ્યાં સુધી પ્રજનનક્ષમ ન બને ત્યાં સુધીનો વૃદ્ધિનો સમયગાળો એટલે જુવેનાઇલ તબક્કો. મિત્રો, વનસ્પતિમાં પણ આ જુવેનાઇલ તબક્કાને વાનસ્પતિક તબક્કા તરીકે ઓળખવામાં આવે છે. ખાસ યાદ રાખજો, પ્રાણીઓમાં જુવેનાઇલ તબક્કો કહેવાશે અને વનસ્પતિઓમાં વાનસ્પતિક તબક્કા તરીકે ઓળખાશે. બરાબર છે? દરેક સજીવમાં આ સમયગાળો જુદો જુદો હોય છે. ક્લિયર? જેમ કે મનુષ્યમાં આશરે 10થી 12 વર્ષની ઉંમર પછી પ્રાજનનિક તબક્કાની શરૂઆત થઈ શકે, એટલે કે નરમાં શુક્રકોષ અને માદામાં અંડકોષની ઉત્પત્તિ થાય તે આશરે 10થી 12 વર્ષની ઉંમર પછી થતી હોય છે. એનો મતલબ કે 10થી 12 વર્ષની ઉંમર પહેલાંનો સમયગાળો છે તે મનુષ્યમાં જુવેનાઇલ તબક્કા તરીકે ઓળખાશે. ક્લિયર?
ત્યારબાદ વાત કરીએ પ્રાજનનિક તબક્કાની. તો મિત્રો, આ બહુ અગત્યનો તબક્કો છે કે જેમાં લિંગી પ્રજનનની ક્રિયા મારફતે જે સજીવ છે તે પોતાના જેવો બાળ સજીવ ઉત્પન્ન કરી શકે છે. ક્લિયર? તો પ્રાજનનિક તબક્કો એ કહી શકાય કે જ્યારે સજીવના પ્રાજનનિક અંગો સંપૂર્ણપણે વિકસી જાય અને સજીવ પ્રજનન કરવા સક્ષમ બને તો તે પ્રાજનનિક તબક્કો થયો. ક્લિયર? અને પ્રાજનનિક તબક્કામાં જે ફેરફારો થાય છે તે અંતસ્ત્રાવો આધારિત પણ હોઈ શકે અને તેના માટે બાહ્ય પર્યાવરણીય પરિબળો પણ જવાબદાર હોઈ શકે. ક્લિયર? તો આ ખાસ યાદ રાખવાનું થાય. અને અંતે વાત કરીએ જીર્ણતાનો તબક્કો. તો મિત્રો, પ્રજનન તબક્કા બાદ સજીવ ધીમે ધીમે પ્રજનન કરવાની ક્ષમતા ગુમાવે છે તથા તેના અંગો જીર્ણ બને છે, એટલે કે ધીમે ધીમે વૃદ્ધત્વ તરફ પ્રેરાશે. બરાબર છે? માટે તેને આપણે વૃદ્ધત્વ તબક્કો અથવા તો જીર્ણતાનો તબક્કો પણ કહી શકીએ. તેની થોડીક ડિટેલમાં ચર્ચા કરીએ તો પ્રાજનનિક તબક્કાનો અંત એટલે જીર્ણતા કહેવાય. બરાબર છે? જીવનના અંતિમ તબક્કામાં, એટલે કે જ્યારે વૃદ્ધત્વ આવે છે ત્યારે શરીરમાં આનુષંગિક ફેરફારો થાય છે. દાખલા તરીકે ચયાપચયની ક્રિયાઓના દરમાં ઘટાડો થાય. મિત્રો, બહુ અગત્યનું છે. ચયાપચયની ક્રિયા એટલે શું? ફટાફટ સમજી લઈએ. ચયાપચયની ક્રિયા એટલે ચય અને અપચય ક્રિયાઓનો સમન્વય અથવા તો ચય અને અપચય ક્રિયાઓનો સરવાળો. તો મિત્રો, ચય ક્રિયા એટલે સંશ્લેષણાત્મક ક્રિયા અને અપચય ક્રિયા એટલે વિઘટનાત્મક ક્રિયા. શરીરમાં સતત ચાલતી આ ચય અને અપચય ક્રિયાઓ એટલે કે ચયાપચય ક્રિયાઓ છે તે શરીરને સંતુલિત રાખે છે અથવા તો શરીરની કાર્ય કરવાની ક્ષમતામાં વધારો કરતી હોય છે. પરંતુ જેમ જેમ વૃદ્ધત્વ તરફ આગળ વધીએ તેમ તેમ ચયાપચયની ક્રિયાના દરમાં ઘટાડો થાય છે અને વૃદ્ધત્વ છે તે આવતું હોય છે. બરાબર છે? એ ઉપરાંત એ પણ યાદ રાખી શકાય કે વનસ્પતિ અને પ્રાણી બંનેમાં આ ત્રણે ત્રણ તબક્કાઓ એટલે કે જુવેનાઇલ તબક્કો, પ્રજનનિક તબક્કો અને વૃદ્ધત્વનો તબક્કો, તેમના વચ્ચેની સંક્રાંતિ માટે અંતસ્ત્રાવો જવાબદાર છે. સંક્રાંતિ એટલે શું? તો કે એક તબક્કો પૂર્ણ થાય, બીજો તબક્કો શરૂ થાય, તો તેમના વચ્ચેનું જે જોડાણ છે તે સંક્રાંતિ સ્થાન કહેવાશે. બરાબર છે? અને તેમાં અંતસ્ત્રાવો ચોક્કસ ભાગ ભજવે છે, એટલે કે અંતસ્ત્રાવી ક્રિયાઓને કારણે આ એક તબક્કામાંથી બીજા તબક્કામાં પ્રવેશ થતો હોય છે. બરાબર છે? અંતસ્ત્રાવો ઉપરાંત આપણે હમણાં જ વાત કરી કે ચોક્કસ પર્યાવરણીય પરિબળો પણ અહીં ભાગ ભજવતા હોય છે અને સજીવોની વર્તણૂકીય અભિવ્યક્તિને સાંકળતા હોય છે. ક્લિયર? તો મિત્રો, આ વાત થઈ વનસ્પતિ અથવા પ્રાણીઓને લાગુ પડતા જીવનકાળના મુખ્ય તબક્કાઓની.